સવાલ છે કે ઠંડુ પાણી પીવાથી મેદસ્વીતા વધે? હવે વજન વધવું કે ઘટવું એ બાયોલોજીની સાથે સાથે સાદા ગણિતનો સવાલ છે. જેટલી કેલરીઝ તમે મોઢેથી આરોગો એના કરતાં ઓછી કેલરીઝ તમારું શરીર 24 કલાકમાં વાપરે તો વજન લાંબે ગાળે વધે, અને સામે પક્ષે જેટલી કેલરીઝ તમે ખોરાક વાટે લઈ શકો એના કરતાં વધારે કેલરીઝ તમે શારીરિક ક્રિયાઓ દ્વારા વાપરી શકો તો તમારું વજન લાંબે ગાળે ઘટે. હવે પાણીમાં પોતાનામાં કોઈ કેલરીઝ હોતી નથી. હા, પાણીમાં કેટલાક મિનરલ્સ ને વિટામિન્સ ભળેલા હોય, પણ કેલરીઝ મામલે પાણીમાં 0 કેલરીઝ છે. એટલે તમે ઠંડુ પાણી પીઓ કે ગરમ પાણી પીઓ એનાથી શરીરની કુલ કેલોરિક ઇન્ટેકમાં કોઈ ફરક પડતો નથી, એટલે સરવાળે વજન પર પણ કોઈ ફરક પડતો નથી. હા, પાણીનું જે વ્યક્તિની કિડની પાણીનો યોગ્ય નિકાલ ન કરી શકતી હોય કિડનીની બીમારીને કારણે અથવા તો હૃદયની બીમારીને કારણે કિડનીઓ પાણીનો યોગ્ય નિકાલ ન કરી શકતી હોય, એવી વ્યક્તિઓ જો પાણી વધારે પડતું લે અને એ પાણીનો શરીરમાં ભરાવો થાય તો વોટર વેઇટ વધી શકે. હવે આ વોટર વેઇટ તો કિડનીની કે હૃદયની તમે યોગ્ય સારવાર કરો, ડાયુરેટિક દવાઓ લો એટલે વધારાનું પાણી શરીરમાંથી નીકળી જાય અને વજન ઘટી જાય. પણ જે વજન વધવાના કારણોમાં જે મસલ માસ કે ફેટ માસ વધવાને કારણે જે વજન વધે છે એમાં પાણીનો કોઈ રોલ હોતો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.